જાણીતી કથા છે, ત્યાં માના બેસણા છે. મા અને બાપની કૃપા વગર કાંઈ ન થાય. માની કૃપા અજમલ રાજા ઉપર કેવી, એના આગલા જન્મના કર્મો કેવા, એનાથી તો આ એ તત્વથી તો આખું જગત હાલે છે. એ માં જગદંબા ગબરના ડુંગરે બેઠી છે. હું તમે એને નવરાત્રિના 9 દિવસોમાં યાદ કરીએ. ધન્ય મા તું જોગણી, ધન્ય મા ભવાની,
ધન્ય મા તું જોગણી, ધન્ય મા ભવાની.
ધન્ય મા તું જોગણી, ધન્ય મા ભવાની.
ધન્ય મા તું જોગણી, ધન્ય મા ભવાની.
એ સૃષ્ટિ પહેલા તમારો વાસ, જુગ પહેલા પ્રગટી મા જોગણી.
એ સૃષ્ટિ પહેલા તમારો વાસ, યુગ પહેલા પ્રગટી મા જોગણી.
ધન્ય મા તું જોગણી, ધન્ય મા ભવાની.
ધન્ય મા તું જોગણી, ધન્ય મા ભવાની.
અને યોગ તો જુઓ, યોગ બની જુઓ તમે. અર્જુનપુરાથી પોથી નીકળી યજમાનના ઘરેથી, અને પહેલું જ દર્શન જોગણીનું થયું. ધન્ય માત જોગણી, ધન્ય મા ભવાની.
ધન્ય મા તું જોગણી, ધન્ય મા ભવાની.
ને સૃષ્ટિ પહેલા તમારો વાસ, જુગ પહેલા પ્રગટી મા જોગણી.
સૃષ્ટિ પહેલા તમારો વાસ, યુગ પહેલા પ્રગટી મા જોગણી.